નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી હંગામો મચાવી દેવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં આવેલી ઓલા શોરૂમમાં ગ્રાહકોનો હંગામો, ગાડીની સર્વિસ યોગ્ય રીતે ના આપતા હોવાની ગ્રાહકોના આક્ષેપ. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય કામો અંગે ઉડાવ જવાબ આપતા ભરૂચ અંકલેશ્વરના ગ્રાહકોએ હલ્લા મચાવ્યો. ઓલા શોરૂમ સંચાલક દ્વારા યોગ્ય જવાબ ના આપતા રૂપિયા પરત આપવા માંગ સાથે વોરંટી પીરિયડમાં યોગ્ય સર્વિસ સમયસર પૂર્ણ કરવા માંગ કરી હતી. અંકલેશ્વરમાં આવેલી ઓલા શોરૂમમાં ગ્રાહકોનો હંગામો કર્યો હતો. ગાડીની સર્વિસ યોગ્ય રીતે ના અપાતા હોવાની રાવ કરી હતી. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય કામો અંગે ઉડાવ જવાબ આપતા ભરૂચ અંકલેશ્વરના ગ્રાહકોએ હલ્લા મચાવ્યો હતો. ઓલાના શોરૂમ સંચાલક દ્વારા યોગ્ય જવાબ ના આપતા રૂપિયા પરત આપવા માંગ સાથે વોરંટી પીરિયડમાં યોગ્ય સર્વિસ સમયસર પૂર્ણ કરવા માંગ કરી હતી. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર ગેલેરિયા ખાતે ઓલા ઇલેક્ટ્રિક મોપેડ ગાડીના શોરૂમ આવેલો છે, જ્યાં આજ રોજ છેલ્લા એક મહિનાથી યોગ્ય સર્વિસ ના મળતા અનેક ગ્રાહકો એકત્ર થઈ હંગામો મચાવ્યો હતો. ગાડીની સર્વિસિંગ તેમજ અન્ય સ્પેર પાર્ટ વોરંટીમાં આવતા હોવા છતાં તેનું આવતી હોવાની ફરિયાદ કરી હતી. વધુમાં શોરૂમ સંચાલક દ્વારા ઉદ્ધત વર્તન કરવા સાથે ઉડાવ જવાબ આપતા ગાડી માલિકો દ્વારા સજ્જડ રજૂઆતો કરી હતી. રૂપિયા લીધા બાદ પણ સર્વિસ ના મળતા ક્યાં ગાડી પરત લઈ રૂપિયા પરત કરો અથવા તો ગાડી સમયસર બનાવી આપવા માટેની માંગ કરી હતી. ગાડીના રિપેરિંગ અને સર્વિસિંગ વોરંટીમાં આવતી હોવા છતાં મહિનાઓ સુધી રિપેર કરી આપતા નથી. એટલું જ નહીં, યોગ્ય જવાબ પણ આપવામાં આવતા નથી અને અહીં ગાડીના રિપેરિંગ માટે યોગ્ય ટેકનિશિયન પણ નથી. ભરૂચ અંકલેશ્વરની 40થી વધુ ગાડી આમ જ પડી છે. અમને ક્યાં મારી ગાડીના રૂપિયા પરત કરે અથવા તો સર્વિસ ત્વરિત આપે. જો આમ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગ્રાહક સુરક્ષા હેઠળ કોર્ટ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પણ પડશે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
મારું નામ હિતેશ પટેલ છે. હું ઓલાનો કસ્ટમર છું. 5 મહિના પહેલાં મેં ગાડી લીધી છે, પણ જ્યારે ગાડીમાં પ્રોબ્લેમ આવે છે તો ઓલા કસ્ટમરવાળા કોઈ કામ કરવા માંગતા નથી. એમ કહે છે કે અત્યારે માણસો નથી, સર્વિસ નહીં કરી શકતા, તમે ભરૂચ જાઓ. હવે અમે અમારા કામ કરીએ કે ભરૂચ જઈએ? નીચે નાના નાના પ્રોબ્લેમ માટે પણ અમારે એ લોકો માટે રકઝક કરવી પડે છે. એ લોકો કોઈ કામ કરવા માટે તૈયાર નથી, કોઈ કોઈ કામ કરવા માટે તૈયાર રહેતા નથી એ માણસો. ને આ જવાબ પણ એકદમ ખોટી રીતે આપે છે. એમ કહે છે
તમારી માગણી શું?
કસ્ટમર કે કસ્ટમરની માંગણી એવી, અમારી માંગણી એવી છે કે અમારા જે ગાડી બગડે છે તે ગાડી અહીં મેન્ટેનન્સ થવી જોઈએ. તે ભરૂચ મોકલે છે અમને. આ ભરૂચ પણ કે એમ એવું કહે છે કે ત્રણ ત્રણ ચાર ચાર મહિના તમારી ગાડી પડી રહે તો અમે જવાબદારી નહીં, ગાડી મૂકી જાઓ, 3 મહિના 2 મહિના પછી મળે. હવે ગાડીમાં નહીં જેવો પ્રોબ્લેમ આવે તો કામ કરતા નથી લોકો.